નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ sanjay પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બાળ મિત્રો, આજે આપણે dhoran 3 વિષય છે પર્યાવરણ આસપાસ, તેમાં સ્વ અધ્યયન પોથીનો ભાગ 1, જેમાં પાઠ 2 એટલે કે બીજા પાઠનો સમાવેશ થાય છે. બીજા પાઠનું નામ છે વનપરી. તેનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. પરંતુ તે પહેલાં જે મિત્રો અમારી ચેનલમાં નવા છે તે અમારી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરે, વીડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા માટે ખાસ એક એન્ડ્રોઈડ એપ્લિકેશન બનાવી છે. તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ સંજય પટેલ સર્ચ કરી ઇન્સ્ટોલ કરી શકશો. શરૂઆતની સ્ક્રીન આવી જોવા મળશે. તેમાં સ્વ અધ્યયન પોથી પર ક્લિક કરી dhoran 3 પસંદ કરી પર્યાવરણ વિષય પર ક્લિક કરતા વિડીયોના ઓપ્શન પરથી તમે વીડીયો જોઈ શકશો અને પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. તદ્દન ફ્રી છે, કોઈપણ પ્રકારનો ચાર્જ આપની પાસેથી લેવામાં આવતો નથી. તો ચાલો શરૂ કરીએ ધોરણ 3નો પાઠ 2નું સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન જોઈએ. સૌપ્રથમ છે પ્રશ્ન 1, તમારા ઘરની આસપાસ જોવા મળતી તમારી ઊંચાઈથી મોટી અને નાની વનસ્પતિની યાદી બનાવો. એટલે કે તમારી હાઈટ છે, જેટલી ઊંચાઈ છે એના કરતાં મોટી વનસ્પતિ આ બાજુ લખવાની છે, નાની વનસ્પતિ આ બાજુ લખવાની છે. તો સૌપ્રથમ આપણે મોટી વનસ્પતિની વાત કરીએ તો તેમાં બોરડી, બાવળ, આસોપાલવ, લીમડો અને વડનો સમાવેશ થાય છે, જે આપણા કરતાં ઊંચી છે, મોટી છે. હવે તમારા કરતાં નાની વનસ્પતિ તેમાં નાનું છે, તમે ઊભા રહો એના કરતાં તેની હાઈટ એટલે કે ઊંચાઈ નાની હોય, નીચી હોય, તેની અંદર ગુલાબ, ગલગોટો, મોગરો, બારમાસી અને તુલસીનો સમાવેશ થાય છે. પ્રશ્ન 2 છે, નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ લખો. તેમાં જેનું પ્રકાંડ, પ્રકાંડ એટલે કે થડ, તમારી બાથમાં ન સમાઈ શકે તેવા વૃક્ષોના નામ લખો. તો તેમાં પીપળો, વડ, આંબલી, લીમડો, આંબો વગેરે. જે આપણે આમ બાથ ભરીએ તો આપણી બાથમાં આવે નહીં, બે હાથ ભેગા કરો તો બે હાથની આંગળી છે એકબીજાને અડે નહીં, એટલા જાડા હોય. તમારી આસપાસ વેતથી નાની હોય તેવી વનસ્પતિના નામ લખો. એટલે કે આપણે વેત ભરીએ અને એના કરતાં નાની હોય તેમાં, તો તેમાં ધરો, લુણી, પાણાફાળ વગેરે. ત્રીજું છે, તમે જોયેલી ફૂલવાળી વનસ્પતિના નામ લખો. તો ફૂલમાં તો ઘણા બધા આવડે, તો ગુલાબ, ગલગોટો, ચંપો, જાસૂદ, બારમાસી, જુઈ, ચમેલી, આ બધું લખી શકાય. ચોથું, ખરબચડા થડવાળા વૃક્ષના નામ આપો, જેની ઉપર હાથ ફેરવીએ તો ખરબચડું લાગે, તો તેની અંદર આંબો, લીમડો, બાવળ, ખીજડો વગેરે. જેનું થડ લીસું હોય તેવી વનસ્પતિના નામ આપો, જેમાં આસોપાલવ, બદામ, સાગ, નીલગીરી અને સીસમનો સમાવેશ થાય છે.
પ્રશ્ન 3, વનસ્પતિના ખરેલા પાના નાના નાના પાન એકઠા કરો. ઉદાહરણરૂપ ચિત્ર મુજબ પેન્સિલ કે મીણિયા રંગો વડે આપેલા ખાનામાં છાપ પાડો. હવે જુઓ કેવી રીતે છાપ પાડવાની છે. અહીંયા એક ઉદાહરણ આપેલું છે, તે જ રીતે તમારે છાપ પાડવાની છે. તો છાપ પાડવા માટે સૌપ્રથમ એક કાગળ પાન લેવાનું છે. પાન લીધા પછી આ પાનની ઉપરની બાજુ અહીંયા મીણિયા કલરથી ઘસી દેવાનું છે. ઓકે, એટલે ઘસી દીધું. ત્યારબાદ તે પાનને નીચે મૂકી અને તેના ઉપર આ કાગળ છે એ ઢાંકી દેવાનું છે. એટલે કે ત્રણ વસ્તુ લેવાનું છે, મીણિયો કલર લેવાનો છે, પાંદડું લેવાનું છે અને કાગળ લેવાનો છે. ત્યારબાદ પાંદડાને નીચે મૂકી કાગળ તેની ઉપર આ રીતે ઊંધો વાળી દેવાનો છે, એટલે કે કાગળ મૂકી દેવાનો છે. કાગળ મૂકી દીધા પછી આપણને આ જે આ કાગળ છે, કાગળની નીચે પાંદડું છે. હવે આ મીણિયા કલર વડે આ જે કાગળ હતું એની નીચે જે જગ્યાએ પાંદડું છે ત્યાં આમ આ રીતે આડો આડો મીણિયો કલર રાખી અને ઘસવાનું છે. તો આવી છાપ તમને દેખાશે. પણ કેવું પાંદડું લેવાનું છે? સૂકું પાંદડું લેવાનું છે. તો આ રીતે તમે અહીંયા છાપ પાડવાની છે. છાપ પાડવા માટે શું કરશો? આ જે ખાનું છે એની નીચેની સાઈડ તમારે પાંદડું મૂકવાનું છે અને ઉપર ધીમે ધીમે ઘસવાનું છે. વનસ્પતિ સાથે તેના પાનની સાચી જોડ બનાવો. તો અહીંયા પાનની સાચી જોડ આ રીતે બનાવવાની છે. આ વડનું ઝાડ છે. તે જ રીતે આગળ જોઈએ તો આ જે છે તે આંબો છે, તો આંબાને આ રીતે પાન સાથે જોઈન કરવાનો છે. આ આસોપાલવ છે, તો આસોપાલવના પાન છે તે અહીંયાથી છેક છેલ્લું આ બાજુ જોઈન કરવાનું છે. અહીંયા લીમડો છે તો લીમડાને અહીંયા આ રીતે જોઈન કરવાનો છે અને આ ગુલમોહર છે તો અહીંયા આ રીતે જોઈન કરવાનું છે. પ્રશ્ન 5, તમારી શાળા કે ઘરની આસપાસની વનસ્પતિનું નીચે પડેલું પાન લો, તે પાન આપેલી જગ્યામાં દોરો, તે વનસ્પતિનું નામ પણ લખો. તો આપેલી જગ્યા છે ત્યાં પાન દોરવાનું છે અને એનું નામ નીચે લખવાનું છે. પ્રશ્ન 6, નીચે આપેલા પાન કઈ વનસ્પતિના છે તે જાણીને તેનું નામ ચોરસ ખાનામાં લખવાનું છે. તો આ પીપળો, આ તુલસીનું પાન છે, આ લીમડાનું પાન છે. તો આશા રાખું કે બાળમિત્રો વનપરી સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન તમને સમજાઈ ગયું હશે. ફરી મળીશું આગળના ત્રીજા વિડીયોની અંદર, ત્યાં સુધી આવજો. વિડીયો અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.